બસ થઈ ગયું શેઠ હવે.
હાલ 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 ભૂંડા, મોડું થઈ ગયું આજ તો.
હા, તમે લગન જ નકરા કરો, ઓલા ગાડી વાળાને મારામાં ફોન આવે, તમે ઉપાડતા ના.
હાલ ને કાકા, આમ જો ઓલા ફોન ઉપર ફોન પણ આમ દરવાજો ખોલ ને મોડું થાય.
હાલો, આ ચાલો.
ચાલો ચાલો કરતો એક કોઈ ઓલા ગાડી વાળાના ફોન ઉપર ફોન આવે.
આ ગેરેજ ના દરવાજામાં ઓઇલ બોઇલ તો કરતા હોય હવે.
પણ ગેરેજમાં આપણે કેટલું ઓઇલ પીડ્યું એમાં લઈ લેતો હોય તો ગ્રીસ કરી હાલ પેલા આપણે દરવાજામાં ચાલુ કરી, પછી બીજાનું કર. ગામ આખાનું હમું કરીને આપણું ના હમું થતું તારેથી.
પણ ટાઈમ નથી આપણે, આ વાહન કેટલા આમાં કરવાના પડ્યા.
5 વાગે તા ખચકાય મૂકવું હે, ટાઈમ નથી ટાઈમ નથી. એક દી મોડા સુધી રહેતા શું વાંધો હે?
મજૂર હો હો, દાડીએ આવું હું કઈ હાવ ન રાખી લીધો. 5 વાગે તો ઘીરે જ જવાનું. આ તો હું કરું એટલે કરું નહીં.
આમાં પેલા ગ્રીસ કરાય, અત્યારે તારું કામ ચાલુ થઈ ગયું, હાલ કરી.
ગ્રીસ ગ્રીસ સોટા હો, આ ડોલ તો 2 મહિને તો ખાલી પડી, ગ્રીસ લાવો હો.
હાલ તો ભૂંડા હાલ છે, અત્યારે જો ફ્રી થઈ ગયો હે.
હા, હવે ફ્રી થઈ ગયું છે ને, લાવવું ન કઈ ખસકાવો મને.
હાલ છે હવે. હાલ ભૂંડામાં પાના બાના કાઢ, ગાડી હેમી કરવાની, પાના કાઢ.
પાના પણ આ બધે વિખણ શિખણ પડ્યું છે,
અને આ ગાડી હું વાંધો હોય તને ખબર છે?
હાથ જ ના અડાડે, શું ખબર હોય મને.
તો હું ભૂલી જાવ શું વાંધો હે.
ફોન કરીને આપણી રીતે કહી દો ને, તમને ખબર હોય જોઈને ચેક કરીને કહી દેવાનું હોય. એમાં શું હોય? હાલો, ટાઈમ ન ખોટી કરવાનો.
હલો શેઠ, આ તમારી ઓલી ગાડી રહી, એમાં હું વાંધો થઈ ગયો તો? ટાયર ખાલી ચેક કર, આ ટાયર તો પતી ગયું છે. હલો દરવાજો જોતો, દરવાજો ના હાલે શેઠ તમારા, આમાં દરવાજાનું પૂરું થઈ ગયું છે. અને એક આરીસો એક તૂટી ગયો છે. ખર્ચો શેઠ 1.5 લાખ નો છે. શું 5,000 નો? 5,000માં આમાં કાંઈ ન આવે, પાછી લઈ જાવ. 1.5 લાખ પૂરા પૂરા થાય છે, એમાં નહીં હાલે શેઠ. આ જો એટલે કેટલો ખર્ચો આવ્યો છે?
એટલે લાઈટે નથી હાલેવી, કહી દો.
1.5 લાખ નો થઈ જશે ને?
બે દોઢે પોકશે.
1.5-2 લાખ નું થાય છે, કરાવવું છે? હાલો તો તમે આ આવી જાઓ, તમને દેખાડીને ખર્ચો છે ને.
આ બાયણે નળી છે,
એક મિનિટ ઉભો રે, આય આવો.
આ બધું પૂરું છે.
હાલો આય આય, તું કામ ચાલુ કરે. હાલ શેઠ આવે છે અહીંયા. આ ટાયર ખોલવા.
હા, હું બુધાલાલે ખાઈ લઉં.
બુદ્ધાલાલ નો દીકરો ક્યાં થા? પેલા પગાર ઓછો આવશે ખોલ.
હા, અત્યારે ઓલાને કહી દીધું 1.5 લાખ નો ખર્ચો, એના પાસે તમે લઈ લેશો, મને એટલે વરીને કામનો પગાર વધે
ત્યાં રોજ 10 10 લીટર ના ડબલા ફરી ફરી નાખવા પડે, એમના 1.5 લાખ ના હતા.
તો હરખું કામ કરતા હોય તો નો નાખવા પડે. લે યાર, શેઠ રાયડું પડે, બુધાલાલ થઈને કામ ચાલુ કરું. ટાયર ખોલવાનું કીધું છે. હા, પણ આપણને તો આવડતું કઈ છે નહીં. કામ તો હા, રમે દોડા કરું. ક ખ કમળ નો ક, ક ખ ખટારા નો ખ, ગ હવે કહી દે દુનિયા વાળાને કે તારે ઘર તારાનું બનવું છે.
ક ક પાસે પગાર ક ઘર ભેગી નો થા, મને માળા હવે જડી જાશે બીજો હવે બીજો. શું કરતો તો? આ ટાયર ખોલવાનું કીધું તું.
કાંઈ નહીં. આ ખોલ નાખું, ખોલ નાખું. હવે નો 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 કામ, હવે કામ જ કરું. આ પણ બોલ તો દેખાતા ના.
રે બીજો માળા ગોતો જોઈશ.
ના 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 ના, હું કરું કામ, કામ કરું, કામ કરું, કામ કરીશ કરીશ.
હે,
હા,
તો બીજો માળા રાખો, તારા ઉપર હવે મને ભરોસો નથી.
ના ના, હવે ખોલી નાખું.
હમણાં શેઠ આવશે આયા. કાંઈ કર્યું છે?
ત્યાં તો ખોલી નાખું. છવ્વી નંબરનું ગાડી ઉ બાજુનું ખોલી નાખું.
હા, ચાલુ કર, ચાલુ કર.
આ જ રીતે
હાલો.
આયા પાણી એટલું ઢોળી આજે ગોબરા.
હમણાં ઓલા શેઠ આવી જાય છે.
હા, બોલ ખુલે એટલી વાર.
બોલ લખોલા ટાયર કાઢ પેલા, તું ટાયર કાઢ લે. આમ જો ઓલા શેઠ આવી ગયા જો.
પણ તમે કાઢો, હું આ વાયલું ખોલી.
બસ ને.
એ દોઢ મહિનો થયો હજી ત્યાં ગાડીમાં કોઈ ગાભો એને મારો કઈ કીધું નહીં.
આમ તો જો શેઠ કેવું કરી નાખ્યું.
ગાડી બગાડી વાળી તે મારી.
હા,
અય શેઠ હવરા રો, હવરા રો. પણ
અને આમાં 1.5 લાખ નો ખર્ચો હોય.
આ એક થકો લખ્યો શેઠ.
આ હું
આને હું કહું ગાફો માર, ગાફો માર. બસ ને, મારે તારા લીધે સાંભળવું પડે.
આમ જોવો તો શેઠ કેવી.
તો પગાર વધારે દેવાય
આખી ગાડી ગાભો માર.
અય ભાઈ શેઠ હવરા રો તમે. અય તું ગાફો મારવાનું ચાલુ રાખ. હું બોલો હવે તમે.
હું આમાં 1.5 લાખ નો ખર્ચો છે. આમાં 1.5 લાખ ની આ ગાડી નહીં, 1.5 લાખ નો ખર્ચો ક્યાં? 65,000 ની ગાડી લીધી મેં.
અય અય ગાફો લાય. આ કાકા ગાડી નહીં ડબ્બો હે, 65,000 ની ગાડી હોય છે.
એટલે જ આ બોલ મી હળી ગઈ મેં.
હવે આમાં 2 લાખ નો ખર્ચો પૂરો થાય છે. હાલો હાલો જોવું દેખાડે
શેઠ 65,000માં ગાડી લીધી હોય, હા, 1.5 લાખ નો ખર્ચો થાય જ છે ને શેઠ. તમે ચીકાશ વેળા કરતા જાઓ.
કરવી છે.
તો 2 લાખ ની નવી ગાડી આવી જાય, અલ્ટો.
2 લાખ નું પાલટો આવે શેઠ, આ કોઈપ્યો હે.
ભાઈબંધ તું ક્યાં નો હો?
હા, હું તો મોરથરાનો જ છું.
આના ના આવ્યો તું?
એમને હારે આવ્યો તો એ કે હાલ તો એ કે હું ગેરેજ વાળો હોઉં કે મને લેતા આયા. એ કે ગેરેજમાં કામ કરવું ને તને ખબર પડે કે હાલ તો આમાં શું ખર્ચો હે.
હા જો તો કેટલો ખર્ચો હે?
ખર્ચો તો આમાં બધું હળી જ ગયું હે. હું 65,000માં ડબ્બા જ આવે. આ શેઠ છેતરાઈ ગયા.
આયા આયા લે. નહીં તું અહીંયા જાશે તને કેટલો પગાર આપે?
હા, કાંઈ નહીં, 15,000 રૂપિયા આપે છે, કાંઈ રામું ના આપતા.
15,000.
15,000 ખાલી.
આ શેઠ શેઠ, ઓલો દરવાજો ભાંગી નાખ્યો.
ભાઈ ભાંગવાનો ક્યાં હતો?
મેં ખાલી પાનું આમ કર્યું ત્યાં હેઠો પડી ગયો હાવ.
અરે શેઠ, આમ હાલે કે ગાડી દરવાજો ભાંગી નાખ્યો એમ? હવે એના પૈસા હું નહીં દઉં, બરોબર?
પણ ભાંગ્યો નથી ભાઈ. એટલે શું થયું?
મેં આમ કરીને આમ પાનું આમ કર્યું ને તે હેઠો પડી ગયો.
શેઠ, હવે એ ડેલા દાવ દે આપડા ભંગારના ડેલે.
ભાઈ, પડી ગયું એમાં કાંઈ નથી થવાનું. એ રાખવું એક નવું નાખવું એ તો 20,000 નો ખર્ચો વધારે થાય.
20,000 નું મેં કઈ કીધું જ ને, મેં થોડું ભાંગ્યું હે.
પણ એ તમે હળેલો ડબ્બો લાવ્યો, આમાં એવું જ થાય.
શેઠ, એવું ભાંગી જાય ને આમ આ હળી ગયું છે, આમ કરો નીકળી જાય, એમાં એ શું કરે?
હા જો, અમે શું કરી કા ડબ્બો તમે પાછો લઈ દો.
મને દેવો હોય ભાઈ.
એમાં તમે હવે આ બધું આ ખોલી મૂકી દીધું, એનું મારે શું કરવાનું?
તો અમે જૂનું જૂનું રાખી. એ ભાઈ, એ રેવા દીજે, ખાલી બોલ બોલ મારી દે, વેલ્ડિંગ કરી નાખ.
શેઠ, વેચવું હોય તો 10,000 દઈ દો રોકડા.
એ તું કામ કરીને હાલો શેઠ, તમે બેહો, આમ કરી વાળું.
સરખું રીતે.
અરે મસ્ત ટકાટક. હું આ એક ભાઈ હારે વાત કરી લઉં.
એને શું વાત કરી તારી? મારો માણા.
આ શેઠ, આ ખાટલો આયો હું લેવાનો રાખ્યો પણ?
તમારો માણા
એ બધું તારે નથી જોવાનું, તું કામ કર.
શેઠને કીધું હો, જાજુ બોલે નહીં.
એ મારો માણા હે ભાઈ, એ ભલે મથે, તમે એને મથવા દો. ભાઈબંધ, તો હું તને 20,000 દે, આપડા ભેગો આવતો રહે કે નહીં ભાઈબંધ?
હા, તો આવવાનું જ હોય ને, 15,000 આપે ને 20,000માં તો આવવાનું જ હોય ને.
આવતો રહે ને કાલથી?
અરે આવવાનું જ હોય.
હું શેઠ, નવ માણા રાખ્યો
એવું નથી, નવો નહીં, બે ને રાખવાના હે, તને રાખવાનો, નાને રાખવાનો.
તો? હા
આપણું ઓલું કામ જાજુ છે, ઓલું લોડર આવ્યું છે, આમ ઓલું મશીન આવ્યું છે, તો આને હવે કામ એટલે આજથી જ રહી જઈશ ને ભાઈબંધ?
હા,
રહી જ જાઉં એમાં હું તો આ
આજ 15 તારીખે, આવતી 15 તારીખે મહિનો તારો.
એટલે મારો પગાર ઘટાડવાનો વિચાર નથી?
તારો તમ તાર 15 15, આનો ખાલી 5 જ રાખ્યો આપણે તારે હેલ્પરમાં.
તો વાંધો નહીં, તો વાંધો નહીં.
તું આને એક કામ કર, બહુ આને ચિંતો નહીં, તું ઓલો આપણું લોડર આવ્યું ને એને એમાં કામે લગાડતો જા.
તો હું આનો શેઠ ને આવું તો?
શેઠ નહીં, એટલે તારો
ભાઈ જો એ શેઠ કોઈ નહીં મારો, તમે નહીં શેઠ તો.
જો સાંભળ્યું ને, તું એને ખાલી કેતો ના.
હા, વાંધો નહીં, હાલો શીખો તો કામ કરી દઉં ને ઓલું લોડર નું હમું કરવાનું ઈ.
હા હા, એ પછી આપણે ઈ ઉતાવળ છે એટલે બે જણા જાવ,
હાલ લઈ લે પાના.
અને તું પાછો આ ખટારામાં જ રહી ગયો.
અરે પૂરા આમાં શું કરવાનું છે?
હા, એમાં રે પેલા હું હે ને પાના લેતા આવું ને પછી તને કહું.
વાંદરી પાનું લાવજે, વાંદરી પાનું થાય ન લાગે, વાંદરી ગમે ત્યાં ન લાગે.
વાંદરી પાનું વાંધો નહીં, લેતો હાલ ને હોય તો. મજો આ ભણા કારીગર લાગે. શેઠે નક્કી મને કાઢવા જ આને રાખ્યો લાગે. પગાર 5,000 તો નહીં હોય આનો. હા, એક બીજું ટ્રેક્ટર આવ્યું લાગે રિપેરિંગ માં.
હા હા, થાબો થાબો, કેમ અંદર પાદરો આવતો રહ્યો?
હા, સાયલેન્સર જો ને
શું વાંધો, જોવા દે તો.
ભરી ગયું હે.
હે, આ હાવ બેન થઈ ગયું.
બદલાવાનું આને અને કોયલ બદલાવાનું.
ઓઇલ બદલાવાનું
હા, ઉતાવળ રાખજો.
ઉતાવળ નહીં ને, આ બે તો મારું કામ વેટિંગમાં પીડ્યા, કાલ લઈ જજો.
કાંઈ મારે ફેરામાં જવાનું અત્યારે.
હા, પણ કાલ લઈ જજો ને, અત્યારે વાંધો નહીં, અત્યારે મૂકતા જાવ.
એ
અને 7,000 રૂપિયા થાય છે.
કાંઈ વાંધો નહીં.
હા તે વાંધો નહીં, મૂકતા જાવ. હાલો.
મજો ઓલો માણા કારીગર છે, શેઠ મજો ગમે એમ કરીને મને કાઢવાનો વિચાર લાગે છે. મારે પણ ગમે એમ કરીને એને કાઢવો છે. એ કારીગર છે અને મજો 5,000માં તો હાવ ન હોય હો. 20,000 તો શેઠે આપ્યો છે, મને 15 આપે છે, એને 20 તો આપ્યો છે. કારીગર છે, લાઈ બધું જવા દે, હું કરે ઈ.
એટલે આ લોડર ભાઈ અડધું જેસીબી ને અડધું લોડર શું છે આવું?
ઈ આ અમારે જી દઈ ગયા છે ને, એવડે ચિકાસ બહુ કરી છે.
હા હા,
એ કે જેસીબી
શું વાતો કરો?
એ તો શેઠ એમ કહો, આ અડધું લોડર ને અડધું જેસીબી આવું કેમ છે?
એ આને અવરું ફિટ કર્યું એ ખોલવાનું છે.
એવું છે?
હા, ઉપડું જેસીબી નું છે ને આમાં ફિટ કરવાનું.
આમાં કરી નાખ્યું.
હા, આ અકલ મઠો હે. હાલ હું તને દેખાડું.
પણ એ બધું ઠીક છે, જેસીબી નું હુપડું આને આમાં ફિટ કેવી રીતના કરવી છે?
હા, ફિટ જ નથી, ખાલી બોલ ચડાવી દીધા, વેલ્ડિંગ ના ટાંકા મારી.
ન હોય.
ઓલી પેટી ચડાવવાની કીધી હતી, આ જેસીબી નું ઉપડું ચડાવી દીધું. આ કાલ ઉપડા વાળો આવશે ને મારે એવા લોચા થાય છે ને, હવે આનું મારે શું કરવું?
હા,
એટલે મેં તને રાખ્યો હે.
પગાર કેટલો આપવાનો?
ફીટ કર્યું ને તોય
પગાર તો ઘણો લઈ જાય, 15-20 હજાર લઈ જાય મહિને, અને 5,000 વાપરવાના અલગ. એ આ કેટલો કારીગર ખબર છે?
હે હા હા,
ઓલી ગાડી નહીં આપણે, એની સીટ તો આમાં સડાઈને બેસી ગયો. એ મેં શેઠે કીધું ને, બોલ
હે
બંને બંને કર્યું ને ચાલુ ઉતારવાનું.
કા તું આ ક્યાં લાવ્યો સીટ?
કોણ? તમે જ કીધું તું ગાડીમાં કાઢી લે, આપણે લડી જ લેવું છે એમાં. મેં એટલે આમાં ચડાવી.
એ કાઢી નીમા નીમા પાછી ફિટ કરવાની કીધી હતી.
પણ તમારે ચોખ્ખું કેવું છે ને કે પાછી ફિટ કરવાની, મેં તો આમાં ચડાવી દીધી જો.
તો આ જેસીબી નું ડાયો ડાયો ઘણો ડાયો. આ જેસીબી હુપડું આમાં શું લે સડાઈ?
તે તમે હુકડો ચડાવવાનું?
હવે શેઠ એ જે હોય તમારો માણસ છે, પછી કઈ બહુ ન કે.
તો અત્યારે આને રેવા દો.
હા
જેસીબી શેઠ હજી કાલે પમદે આવવાના છે.
હા
આપણે ઓલું ટ્રેક્ટર એક આવ્યું છે, એમાં આપણે સાયલેન્સર એક ખમું કરવાનું છે.
હા,
હા,
તે વાંધો નહીં, કરી નાખી. હાલો તમે જાઓ તો બેહો.
હું જાઉં પણ આના ભરોસે તું ન રહેતો.
ના ના, એ કરી નાખી. હાલો
આ એને રામ ભરોસે છે હવે.
તમારી જિંદગી જ રામ ભરોસે છે, મને કહો. હાલ હાલ આપણે હાલ
જાઓ, હાલો.
ક્યાં રેટ ભાગે?
રે ને ઓલું સાયલેન્સર તમે કહો હમું કરવાનું. પણ ઓલું વાયલું ઓલું ગાડીનું નહીં,
સાયલેન્સર આયા હે, આને કઈ કે અને સમજાય હવે તું.
એટલે આ સાયલેશન જો ને, તને દેખાતું ના વાંકું વરી ગયેલું.
જો આ રહ્યું, આ રહ્યું આયા. હાલો તો હું જોઉં, તમે બે આજે હાથ પડે તો આ હમું કરવા દો.
હા તો જાઓ શેઠ, આ કરી નાખી. હાલો.
હા તે વાંધો નહીં, હાલો લઈ લીધા.
આમાં જેવું કઈ રીતના ભટકાડે.
એટલે હું થયું?
એટલે હું હે કાકા જો તો હે એ બધું ઠીક, પણ આને આ કઈ રીતે ભટકાડ્યું છે?
ઊનું હે? હે હા, કઈક બાવરે બાવરે ભટકાડ્યું છે એવું હશે જો.
ના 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 ભલા, આ તો મોરે મોરો જ્યાંક દાબેલું હે.
તો
આ જો ને ટીરિયા સળાયા દેવાય ખળનો ડાયરો સાંભળતો સાંભળતો જાતો હોય છે ગયો મોરે મોરો.
એવું લાગે હો કાંઈક. તો પણ આ ઊનું હે તો શું કરશું?
ઘડીક બે પાણી પાણી પી મા બાવા ખાઈ પછી ચાલુ કરી
તો તું
કે તું આ કરે ખોલેસ તો હું પાણી પાણી પી.
મને ઊનું લાગે?
કોણ આ હેઠે ખોલી નાખી
વાંધો નહીં, હાલ.
તો હું પાણી પીતો હોઉં, માવો ખાતો હોઉં.
એ
મજુ આ માણા કામ જલ્દી કરે સારું. એક ટ્રેક્ટર હે, એક લોડર પીડ્યું હે, એક આ કોપિયો પીડ્યો હે અને એક ઓલું પીડ્યું. કેટલું ભેગું કામ થઈ ગયું. એ
વાહ, આ પાના લેવા આવ્યો તો.
આ શું લેવા આવ્યો? હે?
પાના.
અને ઉતાર રાખો, ઉતાર રાખો, પાના લેવા આવ્યો, બેઠો હું લે.
યાર, હું એકલો એકલો કામ કરું, ઓલો તો નકરા માવા જ ખાય જ બેઠો હોય.
આહા.
હા, હું કયું ને સાયલેન્સ કોલ ખોલીને મૂક્યું, એક પાનું જોતું હતું ને લેવા આવ્યો.
હું તારા ભરોસે હોય, નવો માણા હે.
ના ના, હમણાં તમે કંઈક બીજું કહેતા હતા ને.
તો ઈ હોય ત્યારે કેવાનું, તું જૂનો માણા મારો.
વાંધો નહીં, આટો મારો મારી દેજો, એ મને થકવાડ દેવાનો આજ.
હે?
મને થકવાડ દીધી, કામ ન કરતો.
માયદુ આ સાચું બોલતો હઈશ? લાયન આટો મારું, નકર મારા ત્રણ ત્રણ વસ્તુ ક્યારે ભેગું થાય?
પૂરા લાય પાના આવતું કરી બે માવ બાવ ખા, હું ફીટ કરી નાખું. શેઠ આવે એટલે જો આજ તો પ્લાન હરવે હરવે સક્સેસ થતો જાય છે. અમને રજા લગભગ દઈ દેવાના મને એવું લાગે.
શું હે આ બધું?
કાંઈ નહીં, હું તો ચાલે છે ફિટ કરું.
તે તું એકલો એકલો માથે સા ભાઈ શું હે?
કાંઈ નહીં, હું ખોલતો હતો, એ ભાઈ કે માવો ખાઈને બેહો છે.
એ તો ભાઈ
મને તો એવું લાગતું ના, તારા લુગડા એ બગડ્યા ના ભાઈ.
શેઠ, હું કામ કરું ને લુગડા ન બગાડે.
તો તારી એટીટ્યુડ તો ઘણું છે. હે,
જો શેઠ, મેં તમને હમણાં શું કીધું તું એ
તારી વાત તો સાચી છે.
તો તમને નવા માણ આયા એટલે
ભાઈ તારે એક દી રોજ કેટલું થાય?
800 રૂપિયા જેવું થાય.
હાલે 800 રૂપિયા લઈ લે ભાઈ, પણ મને આ પોવાતું નહીં. તો આ કાકા ધોરા દઈએ, તમે બે જાઓ. એ મને પછી શું સાચું ને?
હું નહીં હો શેઠ, મેં તો તમને સાચું કીધું હો.
તાર તું તો મારો જૂનો માણસ. હાલે 500 અને હાલે 200 તને વધારે તમ તારે. હવે તું તમ તારે આથી છૂટો. રેડી?
કાંઈ વાંધો નહીં શેઠ, આવા આપણે 17 ગેરેજ કરી દે.
ભલે તને 18 જડે, પણ મારા આના ઉપર જો તારા લીધે હું આને કાઢી નાખ.
શેઠ, આ માણસ તમને એક દી બરબાદ ન કરે ને તો મને કીધો.
હા, એ તું જાવ. તે સારું કર્યું હો.
આ તો શેઠ મેં કીધું કે ખાલી ખોટા તમારે 5,000 દેવા પડે મહિને બેઠા લે.
પાંચ નહીં, તારા આગલા મેં 20,000 નક્કી કર્યા હતા.
હે?
હા,
મને 100 વર્ષથી આવું 2,000 વધારી નથી દીધા ને ડાયરેક્ટ 20,000 માં રાખી લીધો. આ તો કીધું નકર.
એવું નતું, એ મને કે હું બધું તું કારીગર આવ, તમે તારે થોડોક ટેકો મળે એટલે, તારે ટેકો મળે એટલે.
હા, હું કારીગર અહીંયા આવ્યો તો એનો બેઠો.
હવે તો તારે તમ તારે 1000 રૂપિયા વધારે, 1,500. તું ચાલુ રાખ, ખાલી જવું.
વાંધો નહીં, હાલો.
હું હમણાં બેઠો, એક જ બીજો માણસ ચડે ને તો ગોતી ભાઈ લાવો આપણે તારે હેલ્પરમાં તમ તારે.
હા, વાંધો નહીં, હાલો. હા હા, રજા દેવરાઈ દીધી હે. લાયા ટેપમાં ગીત વગાડીને ડિસ્કો કરવા નવરો.